યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એની મને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
એની મને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
સુધ બુધ ખોયા. પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેર્યા. પીળા રે પીતાંબર પહેરાય મારા
પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા.
એથી મારા કાળજ કોયરા રે કાનાને જોયા. એથી કાળજ કોયરા હે કાનાને જોયા.
એથી મારા કાળજ કોર્યા રે કાનાને જોયા.
સાલ સાલે સટકતી એની ઉપર જાઉં વારી. સાલ સાલ તારી તે એની ઉપર જાઉં રે.
સાલ સે સટકારી એની ઉપર જાઉં વારી.
ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા.
આ ભમી ગઈ મતી મારી રે કાનાને
ભમી ગઈ એ કાનાને જોયા. સુડલો તારો લીધો પેરી જગ થયું ભલે વેરી.
સુડલો તારો લીધો પેરી જગ થયું ભલે.
હું ભલે વેરી. જશોદાના લાલા લેરી રે કાનાને જોયા.
આ જસોદાના લાલા લેરી રે કાનાને
એ કાનાને જોયા. કદમ ઉપર સળિયો વાલો મોરલી વગાડી મીઠી.
કદમ ઉપર સળિયો વાલો મોરલી વગાડી મીઠી.
કદમ ઉપર સળિયો વાલો મોરલી વગાડી ચિતડા મારા સોરી લીધા રે કાનાને જોયા.
આ શીતળા મારા લીધા ચોરી રે કાનાને જોયા.
ચોરી રે જોયા. ગોકુળનો ગોવાળિયો વાલો, ગોપીઓનો પ્યારો વાલો. ગોકુળનો ગોવા ગોપીઓનો વાલો, રાધાજીનો લાલો લેરી રે કાનાને જોયા.
ગોકુળનો ગોવાળ વાલો ગોપીઓનો પ્યારો, આ રાધાજીનો લાલો લેરી રે કાનાને જો.
રાધાજી લાલો લેરી જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. યમુના
યમુનાના પાણી ગયા તારે કાનાને જો.
ને જોયા. એની મને લાગી માયા રે, સુધ બુધ ખોયા. એની મને માયા રે, સુધ બુધ ખોયા.
એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
અંજનીના જાયા રે ઓરે હનુમાનજી, ઈ રામજીને રુદિયે રાખ્યા રે ઓરે હનુમાનજી. દુનિયાની છોડી દીધી માયા રે ઓરે હનુમાનજી. જમણી હાથમાં ગદારે ધારી, ડાબા હાથમાં પર્વત રે, અંજનીના જાયા ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. મોટા મોટા અસુરો તમે સહારા, પગે પનોતી દબાવી રે, અંજનીના જાયા ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. મંગળવારે તારી માનતા આવે, શનિવારે તેલ ચડે રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. રામજીના કામ તમે તેથી કર્યા, સીતા માતાના દુલારા રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. રામજીની સેવામાં હાજરા હજૂર છે, ભગતો ના કરો રખવાડા રે ઓરે હનુમાનજી. રામજીને રુદિયે રાખ્યા રે ઓરે હનુમાનજી. એ છોડી દીધી દુનિયાની માયા રે ઓરે હનુમાનજી. સોરઠિયામાં તમે ભાવથી પધાર્યા, સારંગપુરમાં સોહાયા રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. ભાવે ભજો તમે બજરંગ બલીને, પ્રેમે ભજો તમે બજરંગ બલીને, મટશે કંકાસ કાળા રે ઓરે હનુમાનજી. ધન્ય ધન્ય અંજનીના જાયા રે ઓરે હનુમાનજી. ગણપતિ ગરવા આવજો રે મારે આંગણીએ, એ જી રિદ્ધિ સિદ્ધિને સાથ પધારો મારે આંગણીએ. બાપા ગણપતિ ગરવા આવજો રે મારે આંગણીએ. મેં તો બંધાવ્યા નવરંગ માંડવા રે મારે આંગણીએ. એવા પધરાવ્યા લાલ બજોટ પધારો મારે આંગણીએ. બાપા ગણપતિ ગરવા આજ પધારો મારે આંગણીએ. બાપા લસપતતા લાડવા તમને ધરાવું મારે આંગણીએ. બાપા મીઠા મીઠા લાડવા તમને ધરાવું મારે આંગણીએ. એમ વધે તેને વેચું પ્રસાદ પધારો મારે આંગણીએ. બાપા ગણપતિ ગરવા આજ પધારો મારે આંગણીએ. બાપા પાયે પખાડી તમને પૂજવા રે મારે આંગણીએ. બાપા બે કર જોડી તમને વંદુ વાર મને વાર પધારો મારે આંગણીએ. બાપા ગણપતિ ગરવા આજ પધારો મારે આંગણીએ. બાપા નરસિંહ ભગતની વિનતી રે મારે આંગણીએ. તમને લડી લડી લાગુ પાય પધારો મારે આંગણીએ. બાપા ગણપતિ ગરવા આવજો રે મારે આંગણીએ. દર્પણ લઈ મુખ જોયા કરે, મારી જેવું રૂપાળું નહીં કોઈ, અભિમાન કોઈનું રેતું નથી. પ્રભુ રાધાજીના ભેદને જાણી ગયા, એ તો ગયા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રેતું નથી. કુબજા પ્રભુજીને જોઈને હરખાઈ ગયા. હું શું કરું રે સન્માન, અભિમાન કોઈનું રેતું નથી. કુજ કુબજાએ ભાવતા ભોજન તૈયાર કર્યા, ધન્ય ધન્ય અમારા ભાગ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈ મુખ જોયા કરે, મારી જેવું રૂપાળું નહીં કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈને બેસી ગયા, એ તો જુએ પ્રભુજીની વાટ, અભિમાન કોઈનું રહેતું નથી. પ્રભુ આટલી તે વાર તમને ક્યાં લાગી? મારા ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા પેટમાં તે ભૂખ અમને લાગી હતી, આજે જમી આવ્યા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા એટલું તે સાંભળીને સમજી ગયા, રાધા રૂપાળી નાર અમને ગમતી નથી, મારે જોઈએ અંતરના પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા આવીને પ્રભુજીના પગમાં પડ્યા, હવે કોઈ દી ન કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈ મુખ જોયા કરે, મારી જેવું રૂપાળું નહીં કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી.